ભવનાથ મંદિર ખાતે જે મૃગીકુંડ આવે છે તેના હું દ્રશ્યો બતાવીશ કે જ્યાં ભગવાન શિવ છે તેમના ભક્તો અને તેમાં પણ જે બાવા સાધુઓ કે જે રવેડીની અંદર જોડાતા હોય છે, રવેડી છે તે પૂર્ણ થયા બાદ અહીંયા સ્નાન કરવા માટે આવતા હોય છે અને તેને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. અહીંયા જે પ્રવેશ છે તે અત્યારથી જ બંધ કરી દેવામાં આવ્યો છે. જ્યારે રાતે બાર વાગ્યે રવેડી છે તે અહીંયા ભવનાથ મંદિર ખાતે પૂરી થાય છે, ત્યારબાદ જે પણ દેશભરમાંથી જે સાધુ બાવા આવ્યા હોય છે તેઓ અહીંયા સ્નાન કરે છે અને રવેડી છે તે પૂર્ણ કરે છે. આ રવેડીનું મહત્ત્વ એ છે કે એ રવેડી એટલે ભગવાન શિવની જાન છે તે જાતી હોય ને તેમાં તમામ બાવા સાધુ છે તે એક સાથે, સાધુ સંતો છે તમામ એક સાથે જોડાતા હોય છે અને તે ત્યારબાદ આ જે મૃગીકુંડ, એવું કહેવામાં આવે છે કે હિમાલય ખાતે ભગવાન શિવ છે તેમણે મૃગનો જે ઘા કર્યો હતો અને તેનાથી તેઓ ખુદ ત્યાં સાક્ષાત હાજર છે તેવું માનવામાં આવ્યું છે અને તેને લઈને આ મૃગીકુંડ છે તેનું નામ છે તે પાડવામાં આવ્યું હતું. અને સાથે જ જે ત્રિવેણી સંગમનું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ, એટલું જ જે આધ્યાત્મિક મહત્ત્વ છે તે મૃગીકુંડનું માનવામાં આવે છે.